જુઓ મિત્રો, આ ચેકડેમ કોઈ સામાન્ય ધોધથી પાછું પડે એવું નથી. તો ધોધ છે મિત્રો આવી. જો આ આની હાઈટ એટલી ઊંચાઈ છે, પંદર ફૂટ છે. જૂનવાણી ચેકડેમ બનાવેલું છે. હવે તો ઘણી જગ્યાએ તૂટી ગયું છે. ધોધ જોવું ન આપણે મોટા મોટા ધોધ જોવા જઈએ, પણ આપણે જ્યાં અહીંયા છે એને ઓળખી નથી શકતા. કોઈ સામાન્ય ધોધથી પણ નબળું ના કહેવાય મિત્રો. કેટલું પાણી જાય. આની ઊંડાઈ તો જોઉં, કેટલી ઊંડાઈ છે મિત્રો આની. પંદર ફૂટ ઉપર જ છે, હું તો અંદાજે પંદર ફૂટ કહું છું. અને પાણી નાના મોટા તળાવ જેવું ભરાય મિત્રો આમાં.